આજે આપણે ઈદડા બનાવીશું. તે મેં દાળ સવારે પલાળી દીધી હતી. દાળ ચોખા, અઢી વાડકી ચોખા, એની સામે એક વાડકી અડદની દાળ, એવી રીતે મેં પલાળી હતી અને સાતથી છથી સાત કલાક પલાળી રાખવાની. અને હવે આપણે એને ક્રશ કરીશું. બહુ પાણી નથી રેડવાનું એમાં. ચોખા ના ફૂલે પણ દાળ ફૂલી ગઈ છે, જો દેખાય છે તમને અડદની. દાળને ચોખા મેં ત્રણ વાર ચોખ્ખા પાણીએ ધોઈને પલાળ્યા હતા અને પલળ્યા એટલે એ પાણી કાઢી નાખ્યું ને ફરી એકવાર ધોઈ નાખ્યા અને પછી આ પાણી ભરીને હવે લીધું છે. પણ આ પાણી ઉપયોગમાં નથી લેવાનું આપણે, એટલે સ્મેલ ના આવે. પલ પલળી રહે પછી પણ ધોવાની બે વાર એને. આવી ફાઇન પેસ્ટ બનાવી દેવાની. એ રીતે આપણે બધું વાટી લઈશું. આ ફાઇન પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. એમાંથી ઇડલી એ થાય, ઢોસાઈ થાય ને ઢોકળાય થાય. હવે પીસાઈ ગયું છે. હવે આપણે દહીં નાખી દઈશું થોડું અને આખી રાત એને આથો આવવા દઈશું. હવે એને મિક્સ કરી લઈશું અને આખી રાત આથો આવવા દઈશું. હવે સવારમાં વાટ્યું પીસ્યું હોય તમે અને તાપ હોય તો તાપમાં તમે ત્રણથી ચાર કલાક મૂકો ને તો પણ આથો આવી જાય. અને અત્યારે અમારે તાપ નથી એટલે અમે આખી રાત રાખીશું અને સવારે બનાવીશું. હવે આપણે એને દહીં નાખી દીધું છે અને હવે મિક્સ કરી દઈશું અને પછી આખી રાત એને ઢાંકીને મૂકી રાખીશું.
હવે આપણે મેં ખીરું રાતે જે મૂક્યું હતું પીસીને એ સરસ આથો આવી ગયો છે. હવે આમ તો ઈદડામાં આદુ મરચાં કશું ના હોય, પણ અમે લોકો નાખીએ છીએ. અમે એની ઉપર લાલ મરચું કાં તો મરી પાવડર નાખવાનો હોય છે, પણ અમે લોકો આદુ મરચાં નાખીને જ બનાવીએ છીએ. આદું છીણીને નાખું છું, પછી હું લીલા મરચાં વાટેલા છે એ નાખીશ અને મીઠું નાખીશ. અને પછી જ્યારે હું ઈદડા ઉતારીશ ત્યારે એક એક થોડું નાની એક એક પ્લેટ જેટલું એક નાની વાસણમાં લઈશ અને એમાં હું ખારો નાખીને પછી ઉતારીશ. અને અમે લોકો વઘાર કરીએ છીએ ઉપર. અમને એ રીતે ભાવે છે એટલે એ રીતે બનાવીએ છીએ અમે. હવે આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું અંદર અને વાટેલા લીલા મરચાં નાખીશું આપણા સ્વાદ પ્રમાણે. હવે આ મિક્સ કર્યું છે. હવે એને થોડી વાર રહેવા દઈશું, એટલે તરત ઉતારી શકાય છે, પણ અમારે હજુ જમવાની વાર છે એટલે અમે થોડી વાર રહીને ઉતારીશું. હવે હું આ ડીશને ઓઇલથી ગ્રીસ કરી લઉં છું. હવે મેં પાણી સ્ટીમ કરવા મૂકી દીધું છે. પાણી ગરમ સ્ટીમ થઈ જશે એટલે હું નાની એક તપેલી છે એમાં થોડું થોડું ખીરું લઈશ, કારણ કે પાતરા બનાવવાના છે એટલે. અને એમાં એક પ્લેટ જેટલું જ લઈશ અને એમાં થોડો ખારો નાખીશ. તમે ઈનો પણ નાખી શકો, પણ હું ખારો નાખવાની છું. અને પછી મૂકી દેવાના, દસ દસ મિનિટ થાય એટલે ચેક કરવાનું.
હવે હું લઈશ એક એક પ્લેટમાં. પાછળ ખારો નાખીશું અને એને એક્ટિવ કરવા નાખ્યો મેં, અને હવે એને એક્ટિવ કરવા ઉપર એક ચમચી પાણી નાખીશું. મેં ખારો નાખ્યો છે અંદર અને એક ચમચી એક્ટિવ કરવા પાણી રેડ્યું છે અને હવે મિક્સ કરીશું. અને પાણી ઉકળી રહ્યું છે. હવે દસ મિનિટમાં થઈ જશે રેડી. હવે આપણે ઢાંકી દઈશું એને. મારીને જોઈશું, ચપ્પુ જ ક્લીન નીકળે તો કે માનવાનું કે ચડી ગયા છે. હમ જોઈ શકો છો, પાકી ગયા છે. હવે હવે બીજી પ્લેટ પણ તૈયાર રાખી છે, હવે મૂકી દઈશું. આ પ્લેટ રેડી થઈ ગઈ છે એક ઈદડાની. હવે એને પાંચ મિનિટ ઠરવા દઈશું, પછી એના કાપા ઉપર વઘાર રેડીને કાપા કરીશું. તેલ ગરમ કરવા મૂક્યું છે. હવે ગરમ થાય એટલે એમાં રઈ, તલ અને હિંગનો વઘાર કરીશું. પછી ઉપર લીલા ધાણા નાખીશું. નાખું છું અંદર. છોડી.
રઈ, તલ, તેલ ને હિંગનો વઘાર થાય છે. વઘાર ઉપર રેડીએ છે હવે. લીલા ધાણાથી ગાર્નિશ કરીશું ઉપર. અને આ ઈદડા એક ગરમ ગરમ એકલા તેલમાં બોળીને ગ્રીન ચટણી જોડે પણ ખાઈ શકાય અને કેરીના રસ જોડે પણ ખાઈ શકાય છે. સરસ લાગે છે. તમે પણ બનાવજો ને ટ્રાય કરજો. અમારી રેસીપી તમને કેવી લાગી એ અમને જણાવજો અને વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફરી નવી રેસીપી સાથે મળીશું. જો આપણે એક આ કટ કર્યું છે અને તમને બતાવું કેટલું સોફ્ટ થાય છે. જુઓ.